સંઘ પ્રદેશ દમણમાં રામનવમી નિમિત્તે ભગવાન શ્રીરામની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીરામ શોભાયાત્રા સમિતિ દમણ દ્વારા મર્યાદા પુરુષોત્તમ શ્રીરામજીની ભવ્ય શોભાયાત્રા નાની દમણના વોર્ડ ચોકીથી શરૂ કરવામાં આવી હતી. શોભાયાત્રા પહેલાં વિધિવત ભગવાન શ્રીરામની મહાઆરતી આયોજિત કરવામાં આવી હતી. ત્યારબાદ નગરચર્યા હેતુ શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ વખતે શોભાયાત્રામાં પ્રદેશના અન્ય બાળકોને પણ સનાતન ધર્મ વિશેનો જરૂરી ખ્યાલ મળી રહે એવા હેતુથી નાના નાના બાળકોને ભગવાન શ્રીરામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજીનો વેશ ધારણ કરાવી રથમાં સવાર કરવામાં આવ્યા હતા. વડ ચોકીથી શરૂ થયેલી શોભાયાત્રા નાની દમણ બસ સ્ટેન્ડ, તીનબત્તી થઈ મશાલ ચોક ખાતે સમાપ્ત કરવામાં આવી હતી. યાત્રા દરમિયાન વિવિધ સ્થળે વિવિધ સમાજના આગેવાનો દ્વારા શોભાયાત્રાનું ભારે ઉત્સાહ સાથે શ્રીરામના જયનારા સાથે વાતાવરણને ગુંજવી ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા બાદ ખાસ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ પ્રદેશના લોકોએ લીધો હતો. રામનવમીના પાવન પર્વને લઈને મીટનાવાડના શ્રીરામ મંદિરમાં શૌકત મીઠાણી ઉપસ્થિત રહ્યા હતા. મંદિર શિખર પર શૌકત મીઠાણીના હાથો ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો, જે બાદ પ્રભુ શ્રીરામની પાલખી યાત્રા નીકળી હતી, જે મીટનાવાડના વિવિધ એવા વિસ્તારોમાં ફરી હતી અને ભગવાનને નગર દર્શન કરવામાં આવ્યું હતું. આ અવસર પર શૌકત મીઠાણીની સાથે દમણ દીવના સાંસદ લાલુભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. પાલખી યાત્રાની સમાપ્તિ બાદ ભગવાન શ્રીરામના પરિવારની આરતી પણ ઉતારવામાં આવી હતી. સાથે જ મહાપ્રસાદનું આયોજન પણ કરાયું હતું, જેનો લાભ ભાવિક ભક્તોએ લીધો હતો.
મૌખિક સમાજના સરપંચ.
રામનવમીની ઉજવણી તો એકદમ સારી ને અતિ ઉત્તમ થઈ રહી છે દેશ અને વિદેશની અંદર. ગામે ગામ આજે અત્યારે હું લગભગ 7 કે 8મી જગ્યા, 10મી જગ્યા ગયો છું. બધા આમંત્રણો છે. માતાજીના ડુંગર પર ચીરુ માતા ગુજરાતમાં ત્યાંથી બધે જ જવાનું. એક માહોલ અલગ છે, ખુશી છે. ને જ્યાંથી રામ મંદિર બન્યું ત્યાંથી વધારે ખુશી થઈ આપણાને. આજે બી શોભાયાત્રા છે વોર્ડ ચપેથી રામ મંદિરની. તો પેલે રામ રામ કરીને થાકી ગયા દરેક સરકારમાં, પણ આદરણીય પ્રધાનમંત્રી મોદીજીની સરકારમાં, એનડીએની સરકારમાં રામ મંદિર બની ગયું. એટલી ખુશી કે એનો પાર જ નહીં આવે. આ જે રામ મંદિર બનાવ્યો એ શોકતભાઈનો સિંહ ફાળો છે. એમાં સામે સ્મશાન બનાવ્યું, તો એના આચાર વિચાર જો શોકતભાઈના, એ મહત્ત્વનું છે. એને જો એટલી લાગણી હોય ને આજે બધાને લઈને ચાલે. આ મિતના સમાજ કે એની પોતાની સમાજ કે બીજી સમાજ, શોકતભાઈનું નામ ચાલે છે.
હું જ્યારે અહીંયા પહેલી વાર મીટનાવાડમાં આવ્યો તો અહીંયા કંઈ નહીં હતું. મારી રામ ભગવાન પર આસ્થા હતી. ગામવાળાએ મને રજૂઆત પણ કરી હતી. તો મારા ફાધરની ડેથ થઈ અને એની પહેલી જન્મ જે પહેલી બર્થડે હતી, જન્મજયંતિ હતી, ત્યારે હું આ ગામવાળાને મારા ફાધરના યાદમાં બનાવવા માટે મેં એમને મારું યોગદાન આપ્યું. તે પછી 2012માં પહેલી વાર રામ ભગવાનની અહીંયા સ્થાપના થઈ અને ત્યારથી આ 10મો પ્રાણ પ્રતિષ્ઠા છે. 10 વર્ષથી લગાતાર અમે અહીંયા રામ ભગવાનની રામનવમી ભવ્ય રીતે ઉજવી રહ્યા છે. મારું એક સૌભાગ્ય છે કે હું એક માઇનોરિટી કોમમાંથી આવ્યો છતાં પણ આ ગામવાળાએ એવું મારા માટે નક્કી કર્યું કે જ્યાં લગીન હું જીવતો રહીશ ત્યાં લગીન હું રામ ભગવાનનું જ્યારે રામનવમી હોય તે ધ્વજા મારા હાથથી કરવા માટે ગામવાળાએ પોતે નક્કી કર્યું. આવું નસીબ બીજા કોઈને ના મળે, તો એ મારા માટે બહુ મોટું સૌભાગ્ય છે. અને એ પછી હું અહીંયા મારા હાથથી પાલકી ફેરવી, મંદિરના ફેરા કરી, પછી ગામજનો ઘરે ઘરે પાલકી ફેરવે, પછી અમે મહાપ્રસાદનું આયોજન કરે. બસ હું એટલું જ કહેવા માગું કે આપણે સર્વધર્મને રિસ્પેક્ટ કરીએ તો બધી રીતે આજે જે મને સન્માન મળ્યું છે એ શાના માટે મળ્યું? આજે હું માઇનોરિટી હોવા છતાં પણ આજે આ મીટના સમાજ મારા હાથથી જ ધ્વજા ચડાવે, રામ ભગવાનની પાલકીનો પહેલો શ્રેય મારા કાંધા પર આપે. મારી સાચે દિલથી શ્રદ્ધા છે અને આ મારફતે હું પૂરા દમણ અને પૂરા દેશને કહેવા માગું કે આપણે હર ધર્મને રિસ્પેક્ટ આપવો એ આપણા માટે બહુ જરૂરી છે.
17મી એપ્રિલે રામનવમી પર્વ પર ભગવાન રામના જન્મદિવસને સમગ્ર દેશમાં હર્ષોલ્લાસભેર ઉજવવામાં આવે છે. વાપીમાં પણ સમસ્ત હિન્દુ સંગઠન દ્વારા ભવ્ય રામનવમી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાપીના ડુંગરા વિસ્તારમાં શોભાયાત્રા નીકળીને હરિયા પાર્ક થઈ ચણોદ કોલોની, ચાર રસ્તા, ઇમરાનનગર, ગાંધી સર્કલ થઈને અંબે માતા મંદિર ઉપર સંપન્ન થઈ હતી. આ શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે પુનેરી ઢોલ, શિવજીની ઝાંખી રાખવામાં આવી હતી.
ગુજરાતી ભાઈઓ પણ બધા આતુરતાથી શોભાયાત્રામાં પધાર્યા છે, એમને ખૂબ ખૂબ અભિનંદન. અને આજે યુવા પેઢી જાગૃત થાય છે, હિન્દુ સંગઠનો જોડે એકત્રિત થઈ શોભાયાત્રાને આગળ વધાવી હિન્દુઓનું શુભ કાર્યને આગળ વધાવો. જય સિયારામ.
ये प्रभु श्री राम जी की जन्म महोत्सव हम पिछले 2016 से वापी में मना रहे हैं और समस्त हिंदू संगठन अखंड भारत के नेतृत्व में युवा पीढ़ी के साथ बड़े पैमाने पे युवा पीढ़ी अपने संगठन के साथ जुड़ी है, जो हिंदुत्व के लिए हर दिन और हर पल काम करती है। ये हमारी शोभा यात्रा डूंगरा सीताराम हनुमान मंदिर से प्रारंभ हुई है और हरिया पार्क होते हुए, चनोद कॉलोनी से होते हुए, चार रास्ता से होते हुए, इमरान नगर से, गांधी सर्कल से ये रामलीला मैदान पे समापन होगी महाआरती के साथ।
પારડી દમણી ઝાપા હાઈવે છોડી ટ્રક ટ્રેલર સર્વિસ રોડ પર ધસી આવી. પંચર બનાવનાર સહિત બેને અડફેટે લેતા પંચર બનાવનારનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે એકને ગંભીર ઈજા થઈ હતી. પારડી દમણી ઝાપા નેશનલ હાઈવે સ્થિત સર્વિસ રોડ પર રશ્મિ સોસાયટીના ગલી પાસે આવેલી વિજય ટાયર સર્વિસ નામની પંચરની દુકાનમાં મંગળવારના સાંજે 7 કલાકે પંચર બનાવનાર મોહમ્મદ આફરોઝ, ઉંમર વર્ષ 28, મૂળ રહે બિહાર, દુકાને હાજર હતો. તેની સાથે દુકાનમાં રશ્મિ સોસાયટીમાં રહેતો પંકજ પટેલ પણ બેઠો હતો. ત્યારે હાઈવેથી સુરત તરફ જતી ટ્રક નંબર GJ 18 BV 3631નો ચાલક પૂરપાટ ઝડપે હંકારતો હોય સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક હાઈવે છોડી સર્વિસ રોડ પર ધસી વિજય ટાયર સર્વિસ પંચરની દુકાનમાં ઘૂસી જતા દુકાનનો આગળનો શેડ તોડી પાડ્યો હતો અને ત્યાં મૂકેલી એક બુલેટને અડફેટમાં લઈ કચડી હતી.
આ સાથે ત્યાં બેસેલો પંચર બનાવનાર મોહમ્મદ આફરોઝ અને પંકજ પટેલ પણ અડફેટમાં આવી ગયા હતા, જેમાં મોહમ્મદ આફરોઝનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે પંકજ પટેલને ગંભીર ઈજાઓ થતાં 108 એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલમાં ખસેડાયો હતો. બનાવને પગલે આજુબાજુના લોકો અને રાહદારીઓ દોડી આવી પારડી પોલીસને જાણ થતાં પોલીસે ટ્રક ટ્રેલર ચાલકને ઝડપી લઈ પોલીસ મથકે લઈ ગયા હતા. અકસ્માતમાં એક ઝાડ પણ ધસડાઈ ગયું હતું. પોલીસ ક્રેન મંગાવી ટ્રક ટ્રેલરને હટાવવાની કામગીરી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી. આસુરાના સરપંચ અને તેના દીકરા દ્વારા એક અગ્રણીને ઉપર લાકડાના ફટકા મારી જીવલેણ હુમલો કરાતા પોલીસ ફરિયાદ. પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ ધરમપુરના કાંજી ફળિયામાં રહેતા આદિવાસી અગ્રણી સુરેશભાઈ બલ્લુભાઈ પટેલ એ 2 દિવસ પહેલા અખબારમાં કીટના ભઠ્ઠા બાબતે ન્યૂઝ પ્રકાશિત કર્યા હતા, જે અંગે માઠું લાગી આવતા આસુરા ગામના સરપંચ પુત્ર અંકિત સંજય પટેલ અને અન્ય કેટલાક ઇસમો સુરેશભાઈ બલ્લુભાઈના નિવાસસ્થાને પહોંચીને તમે કેમ અખબારમાં ખોટા ન્યૂઝ છપાવ્યા છે તેવું જણાવ્યું હતું, જે અંગે બોલાચાલી થઈ હતી. જો કે આ સમગ્ર બાબતે સરપંચ પુત્રએ સુરેશભાઈને ધમકી પણ આપી હતી, જે અંગે સુરેશભાઈ પોલીસ મથકે પોતાની ફરિયાદ લખાવવા પોતાની મોપેડ લઈને જઈ રહ્યા હતા, ત્યારે આમોદીન ચાર રસ્તા પાસે પાછળથી આવેલી વ્હાઇટ કલરની Swift car number GJ 15 CA 3212 તેમને ટક્કર મારી હતી અને તેઓ રોડ ઉપર ફંગોળાઈને પડ્યા હતા. જે બાદ કારમાંથી ઉતરેલા આસુરા ગામના સરપંચ સંજય નરસિંહ પટેલ, અંકિત સંજય પટેલ, સતીશભાઈ હિતેશભાઈએ મળીને તેમની પાસે રાખેલા લાકડા વડે હાથ પગના ભાગે સુરેશભાઈ ઉપર તૂટી પડ્યા હતા, જેમાં સુરેશભાઈને હાથના અને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ ઘટના જોતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. લોકોની ભીડ એકત્ર થતાં સરપંચ અને તેનો પુત્ર સ્થળ ઉપરથી ફરાર થઈ ગયા હતા. જે બાદ લોહીલુહાણ હાલતમાં સુરેશભાઈને પ્રથમ પોલીસ મથકે અને તે બાદ સારવાર માટે તાત્કાલિક સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં પોલીસે જીવલેણ હુમલો, મારામારી તેમજ જાનથી મારી નાખવાની ધમકી અને હાલમાં ચૂંટણી ચાલી રહી હોય કલેક્ટરના જાહેરનામાના ભંગ અંગેનો ગુનો દાખલ કર્યો છે અને સરપંચ સંજય નરસિંહ પટેલ અને તેમના પુત્ર અંકિત સંજય પટેલને ધરપકડ કરવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.
એમની સાથે ઓછામાં ઓછી 15થી 20 ગાડીઓ હતી, જેની સાથે 40, 50 કે 60 માણસનું ટોળું હોય. આ જે મારતા જોતા અમને ઘણા પબ્લિકે જોયા છે અને લગભગ મારા ખ્યાલથી જ્યારે જે ઘટના બની છે ત્યારે 200-300 પબ્લિકો ત્યાં ઊભી રહી ગઈ હતી. પછી સમય સૂચક એ લોકો જે પોતાની સેફ્ટી માટે મને મારીને ત્યાંથી ભાગી ગયા. ત્યાર પછી બે બજારમાંથી બે છોકરાઓ આવ્યા હતા મુસ્લિમ સમાજના, એમણે કીધું કે પહેલાં આપણે પ્રાથમિક સારવાર લઈએ. છતાં પણ મેં એમને કીધું કે પહેલાં પોલીસ સ્ટેશને ચાલો. એટલે એ છોકરાઓ મને પહેલાં પોલીસ સ્ટેશને લાવ્યા ત્યારે મારો આ પગની અંદર ખાડો પડી ગયેલો હતો, લોહી લુહાણ હતો ને એવી અવસ્થાની અંદર હું પ્રજાપતિ સાહેબને મળ્યો છું. પ્રજાપતિ સાહેબે કીધું તમારે જે લખાવવું હોય તો લખાવજો, પહેલાં તમે પ્રાથમિક સારવાર કરો અને પ્રાથમિક સારવાર લીધા બાદ તમે પોલીસ સ્ટેશન આવજો. પણ જો કે મને મારા આખા શરીરે જે લાકડાના ઝપેટા મારવામાં આવેલા છે, જેના કારણે હું ગઈકાલે ચાલી શકતો નહીં હતો અને કંઈક આગળની કાર્યવાહી કરી નહીં શકતો હતો. પણ પ્રજાપતિ સાહેબ અહીંયા એમના રાઇટરોને લઈને જવાબ આપવા માટે આવેલા હતા. અને ખરેખર જોવા જઈએ તો અમે ફરિયાદી હોય, અધિકારી કોઈ પણ હોય, અમે જે લખાવીએ લખવાનું હોય. મને લોહી લુહાણ કર્યો છે, મને જાનથી મારી નાખવાના પ્રયાસ કર્યા હોય તો એની પર જે ગુનો બનતો હોય 370, 308, 360, 308 અને 114 મુજબ જે ગુનો બને છે એ જ એમણે નોંધવાની હોય. અલગ અલગ કલમો નોંધી ખાલી બતાવવા માટે જો આ નોંધતા હોય એ યોગ્ય નથી. એનું કારણ છે કે પોલીસ સ્ટેશનની અંદરથી જ આપણે જામીન આપી દેવાના છે. આટલી મોટી ઘટના બની ગઈ, ન કરે નારાયણ, મારી સાથે આ ઘટના બનતી વખતે મારી પર ગાડી ચડી ગયેલી હતી, આ બધા ટોળાઓ મને મારવા લાગેલા હતા અને મારું મૃત્યુ થતે જગા પર, તો એનો જવાબદાર કોણ? આવા આ લેભાગુ તત્વો એક જ વખત આતંક નથી મચાવ્યો. આસુરા પંચાયતની અંદર પણ એમણે એક મહિલા ઉપર કપડાં ફાડી નાખી અને તે સમયની અંદર પણ એ લોકોનું ટોળું આવી ત્યારે પણ પેલા એક લાલુ કરીને છોકરો તેને જાનથી મારી નાખવાની ધમકી આપેલી હતી. એ તો એવી ઘટના તો વારંવાર બનતી આવી છે. અમારા આસુરા પંચાયતની અંદર ખરેખર જોવા જઈએ તો અશાંતિ ફેલાવતા હોય તો અમારા ગામનો સરપંચ છે.
પારડી હાઈવે સ્થિત શ્રીનાથ હોટલ સામે ઇમરાનના ભંગારના ગેરેજ પાસે તેમણે કેટલીક બકરી પાડી પાંજરું બનાવી રાખ્યું છે, જ્યાં મંગળવારે સવારે એક વિશાળ અજગરે એક બકરીનું મારણ કરી ગળી ગયો હતો. ગેરેજમાં કામ કરતા માણસોએ અજગરને બકરી ગળતા જોઈ ગભરાઈ ગયા હતા. ગેરેજ સંચાલક ઇમરાનભાઈએ આ અંગે જીવદયા પ્રેમી ટુકવાડાના ભાવનાબેન પટેલને જાણ કરતા તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને બકરીનું મારણ કર્યા બાદ કબાટ નીચે લપાઈ ગયેલા અજગરનું રેસ્ક્યુ કરી ત્યાં કામ કરતા માણસોએ રેસ્ક્યુ કરતા જ રાહતનો શ્વાસ લીધો હતો. 8 ફૂટના અજગર અંગે પારડી રેન્જ ફોરેસ્ટને જાણ કરી જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી.
જોજો, મૂકી દો, મૂકવું હોય તો કંઈ નહીં. શૈલેષભાઈ, આ બાજુથી લેવું હોય તો લઈ લો ફોટા.
આજે શ્રીનાથ હોટલની સામે ઇમરાનભાઈનું સ્ક્રેપનું ગેરેજ છે, ત્યાં એક અજગર આવી ગયો હતો અને એક બકરીનું મારણ કરી નાખ્યું હતું અને ત્યાં જ સાઈડ પર બેસી ગયો હતો. એમણે તાત્કાલિક અમને ફોન કર્યો અને જાણ કરી કે અમારે અહીં એક અજગર આવી ગયો છે અને એક બકરીનું મારણ કરી નાખ્યું છે અને સાથે બેસેલો છે. અમે તાત્કાલિક અહીંયા ઇમરાનભાઈના ગેરેજ પાસે આવી ગયા અને અજગરને સેફલી અજગરને રેસ્ક્યુ કરીને એને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં, ફોરેસ્ટ એરિયામાં છોડી દઈશું અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના આરએફઓ સાહેબને જાણ કરીશું. આ લગભગ 6.5થી 7 ફૂટનો મોટો અજગર છે. અજગર કોઈ એક વ્યક્તિ કરતાં બે વ્યક્તિ પકડવા માટે બે વ્યક્તિ હોય તો વધારે સારું, કેમકે જ્યારે એને પકડે, એને ગ્રીપ મારે, તે ટાઈમે એ ગ્રીપ લેવાની તૈયારી કરે છે. તે ટાઈમે બે વ્યક્તિ સાથે હોય તો વધારે બેસ્ટ.